નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા ખરવા-મોવાસા રોગને લઈને તંત્રએ કાંકરેજ વિસ્તારમાં શરૂ કરી કામગીરી. કાંકરેજના નેવ્યાસી ગ્રામ પંચાયતના એકસો નવ ગામમાં સઘન રસીકરણનો નિર્ધારિત કરાયો લક્ષ્યાંક. એક લાખ બ્યાસી હજાર પશુઓને દસ દિવસમાં આજથી જ સરકારી તંત્ર અને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે. તંત્ર દ્વારા બાસઠ હજાર પશુઓ અને બનાસ ડેરી દ્વારા એક લાખ વીસ હજાર પશુઓને અપાશે ખરવા મોવાસાની રસીકરણ અંગેની કામગીરી હાથ ધરવામાં આવશે. ખીમાણા બનાસ ડેરી દ્વારા ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન અને મંત્રીને ફાળવવામાં આવ્યા રસીના ડોઝ. કાંકરેજ વિસ્તારમાં કરવામાં અગમચેતીના ભાગરૂપે બેઠક બાદ રસીકરણનો કરાયો પ્રારંભ. રોજ સાંજે દરેક ડેરીઓ આપશે રસીકરણના આંકડા. કાંકરેજ તાલુકા પશુ ચિકિત્સક અધિકારી ડોક્ટર પીએચ બ્રહ્મભટ્ટની રાહબરી હેઠળ તેમજ પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર સી એન પટેલ તથા પશુ ચિકિત્સા અધિકારી પાદરડી ડોક્ટર એસ જે પરમારના સુપરવિઝન હેઠળ કામગીરી કરવામાં આવશે. જિલ્લા પંચાયતના બત્રીસ નિરીક્ષકોની નિગરાની હેઠળ બનાસ ડેરીના સિત્તેર કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે ખરવા અને મોવાસા રોગની સારવાર. કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા.